ભરૂચ રોટરી હોલ ખાતે ભરૂચ નગરપાલિકા દ્વારા સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભરૂચ ધારાસભ્યની અધ્યક્ષતામાં રોટરી હોલ ખાતે ભરૂચના શહેરી વિસ્તારના લોકો માટે ભરૂચ નગરપાલિકા દ્વારા સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે માટે ભરૂચ નગરપાલિકાના પાંચ, છ, સાત, આઠ અને અગિયારમા વોર્ડ માટેનો ભરૂચ નગરપાલિકા કક્ષાએ સેવાસેતુ કાર્યક્રમ રોટરી હોલ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેમાં નાગરિકોની વ્યક્તિલક્ષી રજૂઆતોનો કે જે રાજ્ય સરકારની યોજનાની અમલવારી સાથે સંલગ્ન વિભાગોના અધિકારીઓ સ્થળ ઉપર જ હાજર રહી નિકાલ કરવામાં આવ્યો. રોટરી હોલ ખાતે યોજાયેલ સેવાસેતુ કાર્યક્રમમાં લાભાર્થીઓને યોજનાકીય લાભોનું ઉપસ્થિતોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું, સાથે અરજદારોની રજૂઆતો તેમજ અન્ય યોજનાકીય અમલીકરણને લગતા પ્રશ્નો સાંભળીને સક્ષમ અધિકારીઓની સમિતિ દ્વારા તેનું નિવારણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત પાલિકાના વિવિધ વિભાગના ચેરમેનો સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોમાં એનું સ્ક્રુટિની કરીને રાજ્યના મુખ્યમંત્રી સુધી આ ફાઇલ પહોંચી છે. રાજ્યના મુખ્યમંત્રી છેલ્લા પંદર દિવસ પહેલા જાપાન ગયેલા હોવાના કારણે એમાં હજી આપણી જે ગ્રાન્ટ ભરૂચ જિલ્લાને સેન્કશન કરીને પેકેજના સ્વરૂપમાં આપવાની હોય એમાં એ વિદેશ હોવાના કારણે વિલંબ થયેલો, પરંતુ હવે રાજ્યના મુખ્યમંત્રી ગુજરાતમાં આવ્યા છે. ભરૂચમાં પણ આવ્યા ત્યારે એમણે કીધું છે કે આગામી પાંચ સાત દિવસમાં એ પેકેજ ભરૂચને મળશે અને જે વેપારીઓને નુકસાન થયું છે, જેનું સર્વે થયું છે, જેનું ફોર્મ પાસ થયું છે, પાંચ હજાર રૂપિયાથી લઈને પંચ્યાસી હજાર રૂપિયા સુધીનું જે એમને મદદ કરવાની છે અને પાંચ લાખથી ઉપર જેમનો જીએસટી ટેક્સ ભરવાનો આવે છે એવા લોકોને વીસ લાખ રૂપિયા સુધીની લોન આપવાની છે. આ બધી જ કામગીરી પૂર્ણ થયેલી છે. જાહેરમાં હું તમને બધા લોકોને કહું છું કે નજીકના દિવસમાં આપ સૌને આપના સીધા એકાઉન્ટમાં, બેંક એકાઉન્ટમાં સરકારની નક્કી કરેલી નક્કી કરેલા ધારાધોરણ મુજબની મદદ સૌને મળી જશે. આ જાહેર મંચ ઉપરથી ભરૂચના જવાબદાર વ્યક્તિ તરીકે હું તમને બધા લોકોને ખાતરી આપું છું.